ગાંધીનગર સ્થિત ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી ખાતે એક સપ્તાહના ફ્યુચર લીડર્સ ફાઉન્ડેશન પ્રોગ્રામનું સમાપન આજે થયું હતું. મેરીટાઈમ ટ્રેનિંગ સોલ્યુશન્સ માટે વિશ્વમાં અગ્રગણ્ય મર્સ્ક અને ટ્રેનિંગ અને એપીએમ ટર્મિનલ્સ પીપાવાવના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ઇન્ટરેક્ટિવ ક્લાસરૂમ લર્નિંગ અને ઇમર્સિવ વર્ચ્યુઅલ રિયાલિટીનો ઉપયોગ કરાયો હતો. મેરીટાઈમ ઇન્ડસ્ટ્રીના વિવિધ પાસા અંગે સઘન તાલીમ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને સલામત અને ટકાઉ મેરીટાઈમ કામગીરી માટે આવશ્યક નિયમનકારી માળખાની સંપૂર્ણ સમજ આપવામાં આશયથી આ કાર્યક્રમ ઉપરાંત વિદ્યાર્થીઓને લોજિસ્ટિક્સ, કાર્ગો હેન્ડલિંગ અને વૈશ્વિક વેપારની બારીકીઓ પણ સમજાવવામાં આવી હતી, સહિત end to end supply chain મેનેજમેન્ટની સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર ડોક્ટર એસ શાંતાકુમારે જાહેરાત કરી હતી કે મર્સ્ક ટ્રેનિંગ અને એપીએમ ટર્મિનલ્સ પીપાવાવના સહયોગથી ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી ખાતે વર્ચ્યુઅલ રિયાલિટી સેન્ટર અને એક્સિલન્સની સ્થાપના કરવામાં આવશે.
મર્સ્ક એક ગ્લોબલ કંપની છે અને ગ્લોબલ કંપનીમાં જે રીતે ટ્રેનિંગ થાય છે, એ ટ્રેનિંગ અમે જીએમયુના છોકરાઓને આપીએ છીએ અમદાવાદમાં અને ગાંધીનગરમાં.
ટ્રેનિંગ સેશન દરમિયાન શું શું એક્ટિવિટી વિદ્યાર્થીઓ સાથે થશે?
આમાં અમે ઇમર્સિવ ટેકનોલોજીનો યુઝ કરીએ છીએ, લેટેસ્ટ ટેકનોલોજી છે અને વીઆર પણ યુઝ કરીએ છીએ, વર્ચ્યુઅલ રિયાલિટી ની ટેકનોલોજી યુઝ કરીએ છીએ છોકરાઓ માટે. અને બધા લોકો એ ટ્રેનિંગ લઈને અને ડાયરેક્ટલી પછી મર્સ્ક ગ્રુપમાં કે ગમે ત્યાં એ લોકો કોઈ પણ શિપિંગ કંપનીમાં જોઈન કરી શકે એવી મુદ્દાની ટ્રેનિંગ આપીએ છીએ.
Creating a relationship between Gujarat Maritime University and uh, Maersk, the leading, the world's largest shipping company, and the A P M Terminals uh, through an M O U signed during Vibrant Gujarat. As a result of this M O U, now we are benefited as a university from uh, Maersk giving us, donating a virtual reality lab, a V R lab, which will be a first of its kind uh, in maritime universities in the country. And we are also extremely grateful to A P M Terminals for supporting Maersk in providing, in giving us this virtual uh, reality lab and also for uh, conducting.
Bureau report, Janadesh news, Gandhinagar.